D N T V, a leading local news channel of Vadodara.
ખેલ મહાકુંભ અંતર્ગત માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જમ્પ અને થ્રો સ્પર્ધા યોજાઈ હતી. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જમ્પ અને થ્રો ઇવેન્ટ સ્પર્ધા યોજાઈ, જેમાં અલગ અલગ કેટેગરીમાં સ્કૂલના બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. જેમાં જિલ્લા રમત ગમત અધિકારી દિનેશ કદમ, જિલ્લા રમત વિકાસ અધિકારી વિસ્મય વ્યાસ, કન્વીનર સાજિદ મંસૂરી, અમિત પટેલ, એથ્લેટિક્સ કોચ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વિજેતાઓને પુરસ્કાર ઇનામ આપવામાં આવશે, સાથે ટેલેન્ટ ફોર્મ આપીને આગળ ટેલેન્ટ કોમ્પિટિશનમાં પણ ભાગ લેવામાં આવશે. તો સારું પરફોર્મન્સ કરશે અને સિલેક્શન થશે તેમાં સરકાર તરફથી તમામ ફ્રીમાં સુવિધા આપવામાં આવશે.
आपके बच्चे की इवेंट कहाँ पे है, यहाँ से कॉलिंग कब होता है, वो आपको ध्यान में रखना है। यदि
Vadodara और स्पोर्ट्स डेवलपमेंट ऑफिसर श्री विस्मय व्यास की तरफ से आप सबका मैं यहाँ पे स्वागत करता हूँ। आज का जो हमारा कंपटीशन है।
મેં લોંગ જમ્પની જે ઇવેન્ટ છે ખેલ મહાકુંભની, તેમાં ભાગ લીધેલો હતો.
હા, કઈ જગ્યા પર ઇવેન્ટ હતી, કયો નંબર આવ્યો છે તારો, કઈ સ્કૂલમાં ભણે છે તું?
આ આ જે ઇવેન્ટ થયેલી છે તે ખેલ મહાકુંભની છે અને તે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની ઉપર થયેલી આવેલી છે અને મારો લોંગ જમ્પમાં ફર્સ્ટ નંબર આવેલો છે.
શું કેટલી મહેનત કરતો હતો તું?
આમાં મેં બહુ જ મહેનત કરેલી છે.
હા.
સવારે પાંચ પાંચ વાગે ઉઠીને બધી મહેનત કરેલી છે. આ બધી આ એનું જ ફળ મળેલું છે.
કોણ શીખવાડતું હતું તને?
મારા પપ્પા મારા ગાઈડન્સ છે.
હા.
એણે મને હેલ્પ કરી છે આ બધી મેટરમાં.
અને કોચ કોણ છે તારા?
મારા કોચ છે ઉપેન્દ્ર સર.
હા.
એમણે બી મારી સારી હેલ્પ કરી છે સ્કૂલમાં.
શું લાગે છે, નેક્સ્ટ ટાઈમ તું આનાથી વધારે કૂદીશ?
હા, નેક્સ્ટ ટાઈમ મેં આનાથી બી વધારે કૂદીને બતાવીશ અને ડિસ્ટ્રિક્ટથી સ્ટેટ લેવલ માટે બી ક્વોલિફાય કરીશ.
આજે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો એની પશ્ચિમ ઝોનની એથ્લેટિક્સની ટુર્નામેન્ટ અહીંયા આપણા માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે હતી અને એ ઝોનમાંથી લગભગ ત્રણસોથી ઉપર બાળકોએ ભાગ લીધો હતો. એમાં ફક્ત ને ફક્ત આજે ફિલ્ડ ઇવેન્ટ હતી. ફિલ્ડ ઇવેન્ટમાં ગોળાફેંક, ચક્રફેંક, બરછી ફેંક અને જમ્પ ઇવેન્ટ, એમાં long jump, standing broad jump, high jump એ ઇવેન્ટો હતી. અને આ સમગ્ર એથ્લેટિક્સ ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરોના કન્વીનર શ્રી સાજિદ મંસૂરી અને એમની સાથે અમારી સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતની ટીમ, આદરણીય રમતગમત અધિકારી દિનેશભાઈ કદમ અને રમતગમત વિકાસ અધિકારી શ્રી વિસ્મય વ્યાસ, એમને સરસ મજાની અમને સહકાર આપ્યો હતો અને અમારી ટીમે એ સમગ્ર સ્પર્ધાને સફળ બનાવી હતી. અને આ ખેલ મહાકુંભ એટલે આપણા આદરણીય અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક સપનું કે રમશે ગુજરાત ને જીતશે ગુજરાત, એ સાકાર થવા જઈ રહ્યું છે. અને હું સો ટકા સાથે કહું છું કે આવનાર બે હજાર છત્રીસના ઓલિમ્પિકમાં આપના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે સપનું જોયું હતું, તો આપના વડોદરાના જ સારામાં સારા ખેલાડીઓ એ ઓલિમ્પિકની અંદર પાર્ટિસિપેટ કરશે.
ઇવેન્ટ માંજલપુરમાં ચાલી રહી છે અને એથ્લેટિક્સ ખેલ મહાકુંભ અત્યારે તાલુકા લેવલની ચાલી રહી છે. અને મારા સ્કૂલથી બ્રાઇટ ડે સ્કૂલમાં છું મેં, અને બ્રાઇટ ડે સ્કૂલમાંથી કમસે કમ ત્રીસ ચાલીસ છોકરાઓ આવ્યા છે. એમાંથી ઘણા બધા છોકરાઓને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ આવ્યા છે.
તમારો ખાસ આજે હમણાં કઈ ઇવેન્ટ હતી આજે?
આજે લોંગ જમ્પ અને બ્રોડ જમ્પ હતા છોકરાઓ. એમાં મેક્ઝિમમ અમારા ગોલ્ડ અને સિલ્વર આવ્યા છે. એમાં ત્રણ ત્રણ બ્રોન્ઝ સિલ્વર આવ્યા છે અને બે ગોલ્ડ આવ્યા છે.
આજે શું હતું આ?
આ પ્રે પ્રેમ છે, જે અંડર ફોર્ટીનમાં ગોલ્ડ આવ્યો છે લોંગ જમ્પમાં.
શું નામ તમારું?
મારું સોલંકી ઉપેન્દ્રસિંહ. અને અહીંયા સરસ સ્પર્ધા ચાલી રહી છે અને સરસ જે અમ્પાયર છે, સારું ઇન્ટરનેશનલ લેવલના છે ને સારી રીતે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે એ લોકો.
ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોની એથ્લેટિક્સ સ્પર્ધા જે આપણે વડોદરા જિલ્લામાં ચાલી રહી છે, એના માટે આજે પશ્ચિમ ઝોનની જમ્પ અને થ્રોની ઇવેન્ટો ચાલી રહી છે અને ખેલાડીઓનો ઘણો સારો પ્રસિદ્ધ પ્રતિસાદ મળી રહ્યો છે. ઘણા બધા ખેલાડીઓએ ખૂબ જ સરસ પરફોર્મન્સ બતાવ્યું છે અને આજે અંદાજે છસોથી સાતસો ખેલાડીઓ જમ્પ અને થ્રોની સ્પર્ધા કરવા માટે આવેલા છે.
કઈ રીતના આયોજન કરવામાં આવે છે અહીંયા?
આ અત્યારે ઝોન કક્ષાની સ્પર્ધા છે. આ સ્પર્ધામાં જે ફર્સ્ટ અને સેકન્ડ નંબરના જે વિનર છે એ જિલ્લા કક્ષાની સ્પર્ધા માટે ક્વોલિફાય થઈ રહ્યા છે અને ફર્સ્ટ, સેકન્ડ, થર્ડને પ્રાઇઝ મની આપવામાં આવે છે રાજ્ય સરકાર તરફથી.
શું નામ આપ?